સૌપ્રથમ તો મા ખોડલની ધરામાં એમના ચરણોમાં આવીને મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આ સૌરાષ્ટ્રની ધરતી એ એક સંતો, સુરવીરો અને એક આસ્થાના કેન્દ્ર સાથે સંકળાયેલી ધરતી. આજે કોંગ્રેસ પાર્ટી મા જગદંબાને ધજા ચડાવીને આશીર્વાદ લેશે. અહીંયાથી સર્વ સમાજ, સર્વ ધર્મને એક ભાઈચારાની ભાવના રહે એના માટે કરીને અમે સૌ મા જગદંબાને, મા ખોડલને પ્રાર્થના કરીશું. અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં, પણ એક આસ્થાનું પ્રતીક છે. અને આસ્થાનું પ્રતીક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું. અને એક વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કરીને મા જગદંબા ખોડલ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે એવા પ્રયાસો અમારા બધાના રહેશે.